KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફરગુસન 1035 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના ટ્રેક્ટર, જૂના વાહન લેવાના હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની વાત કરી દઉં તો 2005નું તમને મોડેલ જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો વીમો પાર્સિંગ પૂરા જોવા મળશે. કિંમતની વાત કરી દઉં તો 1,85,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. બાકી ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની તમને ખરાબી નહીં જોવા મળે, એક પણ રૂપિયાનો ખર્ચ તમને હાલમાં નહીં જોવા મળે. ટ્રેક્ટરની વાત કરી દઉં તો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, બેટરી એકદમ સારી જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો રેગ્યુલેટર પણ તમને એકદમ સારું જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો 80% જેવા ટ્રેક્ટરમાં ટાયર છે. સીટ છત્રી એકદમ કમ્પ્લીટ, વાયરિંગ આખું કમ્પ્લીટ. અને મિત્રો આ ટ્રેક્ટર સિવાય બીજા તમારે કોઈ પણ જૂના ટ્રેક્ટર લેવાના હોય તો એ પણ તમને ખોડલ ટ્રેક્ટરમાંથી મળી જશે. એમના મોબાઈલ નંબર પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં, 1,85,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો નાના સખપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર નાના સખપુર ગામે જોવા મળશે. કે વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈ નામ અને એમના મોબાઈલ નંબર છે 99095વાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. અને મિત્રો આ સિવાય બીજા તમારે કોઈ પણ કંપનીના જૂના ટ્રેક્ટર લેવાના હોય તો મહેશભાઈનો અવશ્ય એકવાર કોન્ટેક્ટ કરજો.